ગાડી છે નહીં આવે છે, આજ જ લેટ પડી. હેડ કે ભાઈ હેડ, આમાં વિચાર નહીં કુ.
અલે આમ બધા તો આજે ના હોય ભણવા વાળા, અમુક ના જોરે આવતું હોય.
ચમ તો તને જોર આવે છે?
હોત તો તાને
ગાડી ભાઈ આવી નહીં ભાઈ,
ગાડી ના આવે તોય હારું ટપુ અમાય.
તમારે ભણવા વિચાર નહીં એટલે થાય
ના અમાય નહીં જ વિચારો.
પણ ઘેરે ઉપર હોય તો બસ
એટલે ઘેરે જવાનું હતું પણ પે નારિયેળ રહી એટલે સુધી તો મારા ભા હોટું લે મેકી જા મને.
તું જગ્યા રોકો, ગાડી ખાલે ખોટી લે.
એટલે ઈકન શાળામાં ખાવું જ છે કે ખાઈને પાછા
અને નહીં આ તો હેડતું જવું પડશે ભાવ.
ના આવે તો ક્યાં જતું રાન.
મારે તો નહીં જવાનું, શ્યામ જવાનું.
હું તો ક્યાં જતો રહ્યો.
ભા મારો હું ઘેર તો.
હું તો ભાને કહી દે ભા ગાડી નથી આવી,
અરે મારે તો શા ખુલીને તારને એકદમ રજા પડી જ નહીં.
મારે નહીં પડી ભાઈ.
ચોક્કસ 100 રજાઓ પડી છે ને તાર તો.
અલ્યા સો તો હું થઈ ગયો અમુક
હું થઈ ગયું મારે તો.
એ થોડું ઇનામ મરી જવાના શાળામાં.
અલે એનો મળે પેલી વખત નતું મળ્યું મને.
હા તે મેં આપણે બે ભાગ કરીશું,
ભાગ ના કરવાનો, તું આવ તને મળે.
નહીં લેવું અમારે તો.
ગાડી આવી છે જલ્દી.
એટલે
આ તો
જવાનો તો વિચાર નહીં પણ ગાડી આવી એટલે એમાં શું કરવાનું.
જલ્દી બેઠા હેડ, ઊભું રાખો પણ જલ્દી બેઠા એટલે.
લે તારી એ ટપુ વરસાદ ચાલુ થાય જલ્દી ઘેર ગાડી પાછી જા દો.
હા બેઠા જલ્દી
એટલે હા કાકા તું એ શું પાછી ગાડી છે જવા દે.
લે ગાડું બગડ્યું જ નહીં કે એવું જ લાગે છે. મજા આવી જશે. હા મોટો
હેડ કે જલ્દી બેઠા હેડ.
ઉભો રાખ આ શું થયું છે હું જોઉં.
છોટું એટલે આ પથરો પડ્યો એટલે આવજે. ખબર નહીં આજે કરા હું થયું છે ને.
હેડો કે આ મોડું કર્યું છે નું.
અલ્યા વાત આજે પણ ગાડી બગડી છે. આ હમણાં હાલ વચમાં ખોટી છે ઘણું.
શું થયું તે
પથરો લાવજે તો પથરો લાવડે જલ્દી.
પથરો?
અલે ઉભો રાખ, હું લાવું છું પથરો. હા ખા
આ જલ્દી લે, મોડું થાય છે, આપણે શાન જવાનું.
એ છોડું લાય જલ્દી, પથરો લાય પથરો.
અચ્છા મોડું કરી દે.
હું આવું પથરો લઈને.
હા આ ધૂળ ધૂળ થઈ ગયું છે બધું એટલે ઉથી લાગે.
ગાડી બંધ પડી છે. સારું છે અને હોશ ના થાય ને તો સારું પાછું. આ વરસાદ એવા રજા હોય ને એટલે તેવો આવતો હોય અને અત્યારે શાળામાં જવાનું તે વરસાદ જ રહી ગયો.
Chotu કે જલ્દી પથ્થર લાવવા લે.
જલ્દી હેડો સાહેબ બોલશી બસ. હેડ કલે હેડ.
ગાડીની તાકડે તાકડે થાય છે અને હાડિયામાં બધું મોડું થાય છે ને એક તો અને ખરા.
હું ના રહ્યો.
પથરો તો ના જર્યો,
અલ્યા તને શું કરવા મોકલે? પથ્થરો લેવા મોકલે તો.
મને કીધું મુના તો
તો પથરો ચડ્યો ના એટલે પછી.
આ મે ભલે આ
હા, ગાડી ચાલુ થઈ જાય, બરાબર રાખી દઉં.
રવાને પેલા આવે છે.
એટલે પણ હું નહીં આવતો વાંકવા. તું એ આટલું ભણવામાં ખટક રાખતા હોય ને તો એટલે આગળ જવું. લેડો ભાઈ જો.
હું ભણવામાં ઠેકાણો નહીં તો પછી સાથી ખટક રાખે. પેલી સાઈડ બે જા દે. લાલભા, આજે રજા નથી?
હા, એટલે રજા નહીં હોય, મારે કોઈ મેસેજ બેસેજ આવ્યો નહીં, સાહેબ ને ફોન નહીં આવ્યો.
લાલભા યા રજા હોય ને તો સાહેબ નો અમારા ફોન પર મેસેજ આવી જાય છે.
હા હા, તો બધાનું તું એટલે એમને બકાવ એમ કે ને હાલમાં જતા જોર આવે છે, રોજ તું તૈયાર નહીં હોતો.
ઓહો લાલભા
હા, ખાકી ના ગામમાં મેલે તો ઊંધું પડે.
સાહેબ મારશી તો કન હું મારતા તારા હાથે મારા માર ખાઈ પર.
એ તો હો માતા તો ખાવી હે બરાબર હે,
અલે દો દો ના ખાવાની શું લાગે માર ખાઈએ?
એટલે સારું લાગે.
ના ના, એ બખાડો બંધ કરાડો, બીજા તો નિહાળીઓ લેવાનો છે આપડે.
શું આવું લાગે?
લા તે હું સલે લઉં. લાલભા બગડ્યું ને?
બગડ્યું લે, પાછું બગડ્યું, હવે કંટાળે હું એ
લાલભા તો ફોન કરીને બીજી ગાડી બોલાવે અમે જતા રહીએ.
ગાડી.
ના ના લાલભા, આપા ગાડી હોશ થાય ગઈ એટલે પછી જઈએ.
એટલે પણ આ ગાડી તો હવે નક્કી ના કહેવાય, 3 વખત તો બગડી.
લાલભા મારી વાત સાંભળો, આમ તમે બીજી ગાડી બોલાવો, મારા ના નહીં,
હા, એટલે પણ એટલે તો તને કહું છું કે બીજી ગાડી બોલાઈએ.
પણ મારી વાત તો સાંભળો.
હા
આમ તમે એક જગ્યાએથી કરિયાણું લાવતા હોય એ પાછું બાકી, હવે પૈસા આલ્યા વગર તમે બીજો કરિયાણું લેવા જો ના ચાલે ને.
હા, ઓ અલે આટલું બધું તને વળી જ્યોતિ આવડી ગયો ને
મારા ભાઈ શી ખાલી મને.
પણ
ભાઈ શીખ નહીં આલે તને જોર આવે ને હાલમાં એટલા બધું નાટક છે લે.
ઓ લાલભા તમે ગાડી બોલાવજો ફટફટ. ફોન તમે ગેરેજમાં લેજો, ગેરેજમાં.
ના ના લાલભા, લાવ હું હોશ કરી દઉં, તમે ખોલો જો.
કોક કરીને ગાડી વસ કરી પછી નકા આપડે ચાણું પોકતું લે.
હોશ કરી દે તો આવડતી નહીં, હોય તો ખોલી કાઢ્યું.
તમે ત્રણ દોન ગાડી બગડી પણ એકદમ ગેરેજ વાળા બોલાયો.
લે વાત સાચી છે તારી.
અને તમે ગેરેજ વાળા ના બોલાવો તો આપડે ગેરેજ છે જીગો પેલા વનરાજ બે.
હા હો લે, હું ઈવન તો વરસ ભૂલી ગયો છું. લાવ ઈવન ફોન લગાડે, ઈવન ફોન લગાવવો પડશે.
ફોન કરો તમે.
લે એ તું બંધ થાકી લે.
હું ભલે આલે શાનનું મોડે હાજરી પૂરાઈ જઈ છે,
હો પૂરાથી ઘેર હાજર નહીં જવાનું આજે.
પણ કાલ માર પડશે આજ નહીં જઈએ તો.
લાલભા રાતે ફોન નહીં કરો, એ આપ ગાડી વોશ કરીને જઈએ પછી.
ચમ લે?
પણ આપણને આવડતું નહીં ને.
બંધ થા તું, બે ગાડી બે જા, ગાડી બે જા,
તને આવડે છે?
તું ગાડી બે જા.
કે મોડું થાય, આપણે ટાઈમ ના બગાડાય તારે.
ખરેખર આ ગાડીને આજે હું થયું ને, કાલ બગડી હોત તો સારું હતું.
આ તો બગડ્યું છે તે સારું છે.
તો જીગા ફોન ના કર્યો?
લે આ તાર વાત આજે પણ જીગા નંબર નહીં માર પાન.
આ લાલભા ઓમાં જીગા ફોનમાં ઠેકાણો જ નહીં.
અને વનરાજ નો નંબર નહીં?
નહીં લે નંબર, એ વળી શું ફોન રાખે છે?
આ જોજે વરસાદ ચાલુ જ ગમતો.
સારું છે, ચાલુ થયું છે લાલભા ને કોઈ
ખરેખર પણ આ ગાડીને હું બગડી ને એ કોઈ ખબર પડતી નહીં.
અને એ પાછ ઘેર હતા આજ તો વનરાજ જીગો બે.
બંધ થાકે લે, ઘેર નહીં એરે બે.
અલે મુએ જોયા છે ને.
અલે હમણાં જ હું ઘેર જતો, નહીં એરે બે ઘેર.
ગેરેજ વાળાને કોકનું બોલાવો તો પડશે આપણો.
ઓ ભાઈ જીગો ને બોલાવો કે.
અલે પણ જીગા એવા નિમને જઈ ના બોલાવે.
લે આ તારી આ ચીગોને તો હોમાં આવું છું. લાલભા બાળા છત્રી આલો.
વરસાદ.
એ લે લે ઓઢા લાલભા છત્રી ઓઢા.
એટલે વનરાજ તું વરસાદ કેવો આવે છે?
અલ્યા બંધ જ થતો થઈ જીગા.
લે આખો દાડો કંટાળો આવે છે કે જ્યાં જ્યાં બેરવાન થાય છે.
એ જીગા આપમાં ભા તને ઘેર બોલાવતા હતા.
ભલે લે તાણ હું તો ઇથેન તો આવ્યો લે.
એ ઘેર પેલી એક્ટિવા બગડી શકે કે તમે બેવાને બોલાવતા હતા.
હા એટલે પણ ઘેર કોઈ નતું, હું ઇથેને જ આવ્યો, અમે વનરાજ બે ઇથેને જ આવ્યા છીએ.
અલ્યા હવારના ઘેર નહીં, હવારના ઘેર નહીં તાર ભા.
તે મારા ભા હેતરમાં જ આવ્યું. પણ યા એક્ટિવા ઘેર પડી ચાવી રહી ને બહાર પડી.
હા કેવું કરીએ?
તમે જઈને હોશ કરો એટલે તમારા ભાવશી.
એટલે હોશ તો કરી કાઢજો, પણ હાલ અમે જઈએ છીએ દુકાન વનરાજની બે.
ભલે દુકાન બંધ નહીં બંધ.
એટલે ચાલુ છે.
અલ્યા તું બખાડો કઈ નહીં, તું તો કોણ જોઈશ ને
હા ગમે તે થાય પણ પાછા તો કાઢવા જ પડશે. જીગા રોકા ઘેર.
હા હા નહીં નહીં. અરે વનરાજ, હા ઓમ ચોથી આવ્યો? હા તું ઓમ ચોથી આવ્યો લે? હા
કે જલ્દી.
ઓહો જીગા તો પે ગાડી ભીરાય ને એ પે નિહાળી આવું છું.
એટલે હવે એટલે શાળામાં જોઈ છે
ઓહો
તે પણ એમ નહીં, તું લ્યા હોય કઈ કહેવા આવ્યો અમને.
બરોબર.
એટલે એક્ટિવા બગડી છે એટલે
એ તો તાર ભા મન કે જ લે.
પણ મારા ભા નહીં એટલે તો કીધું તાન.
હા તું તાર જા ગાડીમાં.
પણ હાલ કીધું તો જલ્દી જજો.
હા અમે જઈએ દુકાન થઈને, તું તાર જા ગાડીમાં.
ના આ દુકાન નહીં જવાનું,
તું ચાર બે એકલે પેલા.
એટલે મોવાળું થાય છે, અમે એ દુકાન જઈએ છે, પણ તું જા, અમારે તો વાંધો નહીં લે,
પણ દુકાને નહીં જવાનું લે. ઓમ ઓમ ઓમ.
અલ્યા તું પલળ્યા વગર છે ગાડી બેસી જતા.
તું જા.
જીગાવાની વાત તો આજે છે, સમ કરતા દુકાન બને છે. અને જો આપણે આ એની એક્ટિવા હોશ કરતા જઈએ, પછી એક્ટિવા લઈને જઈએ આપણે.
એટલે પણ વાત સાચી, પણ અરે કહેતા તો બને થાય છે નહીં કોઈ દુકાન.
અલે હો, આપણે એક્ટિવા લઈને આવીએ હેજે જલ્દી.
હા એ એટલે અમે જઈએ ત્યાં.
હા હું જાઉં.
એટલે ટપ્પુ છોટું જોઈએ તાન જોજે.
મોય બેઠો છે અંદર.
લાલભા અંદર નહીં.
હા, અલે અરે તો જોવાનું.
ઓ તો રહ્યો યા.
અલે તું ગાડી બે, હું આવું. તું ગાડી બે છે.
આ શાળામાં જવાનું છે તો બધું.
એટલે છોટું તને એકણું કરે છે લે? નક્કી જીગો ને જ છું. એ જીગા ઉભો રહેજે.
લેડો લાલભા.
ચોકન અને તું ક્યાં જતો લે?
એ તો તોખન જોતો જીગો ને નહીં લાલભા, કોક બીજું હો.
ઓ જીગાને બોલે ના આવું. હાલ અલે જીગો ને તો સોનું મને ગાડી બે જા, ગાડી બે જલ્દી ફટાફટ. મોદો પડે પાછો. એ જીગા,
લે વાના લાલભા લે બોલાવજો.
એ આ જીગા કોક કોમ પડ્યો છે.
લે લાલભા બોલાવજો એટલે જવું તો પડશે ને, ઓટો મારતા આવીએ. પેલા તો પછી એક્ટિવા વાત કરજો લે, શિવાના ઠેકાણા નહીં. હવે વરસાદમાં
લે જીગા, જે પેલી ગાડી બગડી છે લે, ગાડી બગડી છે
ખોટી લાલભા.
એમ નહીં ને આરે પર નહીં ઊભી રહી.
ને આગળ પરવા નહીં. આ તો ત્રીજી વખત બગડી ગાડી.
એટલે આ ચાંદની હોય ચાંદની બગડી ગાડી.
4 કલાક જેવું થયું.
અરે તારે પેલો છોટું આવ્યો તો કશું કીધું જ ના, ગાડી બગડી જેવું તો કીધું જ ના મને.
આનું કીધું તાની ને.
એ તો કે પેલો ને હારી આવવાનો તો કે એટલે ઉભા રહ્યા છીએ લેવા.
અલ્યા એ રહ્યો ઘેરથી ને આમાં નહીં તો એટલે જુઠ્ઠું બોલતો બોલતો આવે છે. તે હટજે ફટાફટ, ગાડી જ કરીએ.
એટલે વનરાજ, એટલે અરે આપણને બનાવી ગયો.
ઓવો એટલે શાળાનું છે ને એટલે પ્લાનિંગ કર્યો છે.
એટલે કે અમે એક્ટિવા હોત કરા જશે કે એટલે કેટલા ટાઈમ થઈ જશે.
આપણે છે ને ગાડી હોશ થાય તો કરી નાખીએ.
એટલે જોઈએ તો ખરા આવું થયું છે.
લે હટજે જલ્દી.
લાલભા તારે મને તો ખબર નથી, અમે આવતા હતા પેલી દુકાન,
લે ખરેખર જીગા વરસાદ એવો ચાલુ થઈ ગયો છે ને ઘરે કે
પણ અમે બસ પાછા વળી ગયા.
તું જોજે, ચેક કરજે પેલા.
આ પેલો તો જો.
અરે તું ગાડી બે એક જ મનો.
પણ લાલભા પલરી રહ્યો.
હાલ ગાડી બે ઉપર લઈ રહ્યો.
અલ્યા એ
ગાડી પ્યારો પેલા એને.
અમન બકાયો છે તો.
જલ્દી વાસ કરજો.
અરે કાકા
એટલે હું તને બંધ થઈ ગયું ને ચાલુ બંધ થઈ
ચાલુ બંધ થઈ ગયું હોય, ત્રણ વખત બંધ થઈ ગયું.
પેલું ગેસ તો હતો કે
ગેસ છે ને પેટ્રોલ છે.
લાલભાઈ, ગાડી છે ને હોશ તો થઈ જાય છે પણ થોડી વાર લાગશે.
હા
હા હા
જીગા, ગમે તે પણ વોશ કરી દે તમે.
હા ના હોશ તો થઈ જાય છે. તું મોય જોજે છે, મોય જઈ તેલ વાગે છે. લાલભા તમારે જબરજસ્ત તાકડું થઈ છે કે વરસાદ ને બધું અંગાતી
હા પણ વરસાદ તારનો નતો આવતો તો હમણાં ચાલુ થઈ ગયો.
એવું છે.
હા
વસ્તુ આપણે કરી નાખીએ પણ થોડી વાર લાગશે.
હા જીગા, વોશ થાય ને એટલે બસ આપડે.
વનરાજ માં જોવા છે ને લાલભા, ચેક કરાય ને.
હા આવ્યો બા.
શું થયું લે વનરાજ?
આગળ કીધું આપણે જોઈ લો હું આ ચીજ
લાલભા હજી બીજું કમ્પ્લીટ છે.
એ જીગા, એ જીગા, નોકરી જલ્દી, નોકરી તું જલ્દી.
હા હજી તો હજી ખાય એટલું જોવે તો જતો પણ હજી તો કમ્પ્લીટ હતો, ખાલી અમે જે થેલો બાકી હતો પણ એ તો અમે કમ્પ્લીટ કરેલો જ હતો.
આ જીગોને આવી ગયા ને તે ગાડું બાડું હોશ કરી નાખ્યું.
અને છોટું એમ આપણે ગાડી બસ ના કરીને કેટલું ભણવાનું બાકી રહે.
તારો ભણવા રાખતા તા પા હવે તો કંટાળો આવે.
લાલબા ગાડી ચાલુ થઈ ગઈ.
જે ગાડી વસ થઈ જાય એટલે બસ છે. આ છોકરો ને આ પકી જાય ને પૈસા કેટલા થઈ ગયા છે?
હા, અમે કમ્પ્લીટ પોકાડ્યો હતા. કોઈ અહીંયા તો વધુ ભેગા તો મૂકી ગયો તમે અત્યારે કશું કામ કેવું નહીં.
હા તો ભાઈ તમે ફોન ઉપર કે છે, હું હાલ નીકળું ને.
હા રેડો. હા, પણ અમે નહીં પકડે લાલબા.
કશો વાંધો નહીં.
છોકરોને પેલા પકડે શાળામાં તો વરસાદ વધારે આવે, કોઈ ઓછો થાય, કોઈ નક્કી ના કહેવાય.
એ તો જીગા હું નીકળું તાન.
હા, પેલાને પકડી રાખજો, પેલા છોટું ના ઘેર થતું રહે. હા, પકડી તો શાળામાં તો.
અરે જીગા પેલો છોટું આપણો બની ગયો.
એટલે ઓલે આ લાલભાઈ બૂમ ના પાડ્યો હોત આપણને તો આ તો વન વે પડી રહ્યો ગાડું.
હવે આપણે વહેલા વાંકણ આવી જવા ને. હા એટલે જીગા દુકાને ચાલુ જ હતું.
લે પેલો આપણને બકાઈ ગયો.
લે દુકાન તારા.
એટલે એક્ટિવા હોત જ નહીં કરવું.